સાવગીરી મહારાજ તીર્થધામથી પધારેલા પૂજનીય પ્રભાતપુરી મહારાજ કથામંચ પર પધારી દેવી ભાગવતજીનું દર્શન પૂજન સંપન્ન કરશે. શ્રી લાલજી મહારાજ પણ કથામંચ પર પર પધારશે. સંજયભાઈ સંજયભાઈ પટેલ પરિવાર આરતી માટે કથામંચ પર પધારશે. વિપુલભાઈ અને પરિવારજનો પણ કથામંચ પર પધારશે. રશીલાબેન, પિનાકિન કુમાર, મિતાબેન, જીતેશભાઈ આ બધાએ પણ થોડી થોડી સંખ્યામાં ગોઠવાઈ જશો. સતીશભાઈ ડેડિયાસર, સોમાભાઈ એમડી પટેલ, પ્રભાકરભાઈ, જયંતિભાઈ, સુરેશભાઈ અર્બન બેંક, શાંતિભાઈ, કાંતિભાઈ શંકરભાઈ પટેલ, વિષ્ણુભાઈ ભગત, આ સૌને વિનંતી કરીશ કે આપ આરતીમાં સામેલ થવા માટે કથા મંચ પર પધારશો. સૌ માટે સમૂહ પ્રસાદની યજમાન પરિવાર તરફથી આપણને સૌને મહાપ્રસાદની વ્યવસ્થા પૂરી પાડવામાં આવનાર છે. સૌને પ્રસાદ ગ્રહણ કરવાની પટેલ પરિવાર વતી આગ્રહભરી નિમંત્રણ સાથે પણ સાથે સાથે બિલકુલ બગાડ ન થાય તેની સૌને કાળજી લેવા પટેલ પરિવાર વતી નમ્રતાપૂર્વક અરજ છે. આપની થાળીમાં આપને ભાવે એટલું અને ફાવે એટલું જ લેજો એવી આપ સૌના સહકારની અપેક્ષા રાખીએ છીએ. તથાસ્તુ વિદ્યાપીઠમાં પાંચ હજાર રૂપિયા મણિલાલ ભાઈલાલભાઈ રોહિત ગોત્રી, અગિયાર હજાર એકસો અગિયાર પ્રેમિલાબેન અરવિંદભાઈ પંચોલી વડોદરા, અગિયાર હજાર રૂપિયા જસુમતીબેન મનહરભાઈ પ્રજાપતિ અમદાવાદ, અગિયાર હજાર રૂપિયા સ્મિતાબેન વિષ્ણુભાઈ પટેલ સામેલા, અગિયાર હજાર રૂપિયા પટેલ વિષ્ણુભાઈ પુરુષોત્તમભાઈ ભગત સામેલા, એકાવનસો રૂપિયા હેતવીબેન મારસોનિયા બરોડા તરફથી, એકાવનસો રૂપિયા ગીતાબેન શ્યામસુંદર શાહ વડોદરા તરફથી, પાંચ હજાર રૂપિયા જય વારાહી માતાજી, અગિયાર હજાર રૂપિયા શિવાભાઈ વરદભાઈ પટેલ વડોદરા, પાંચ હજાર રૂપિયા કોકિલાબેન ભરતકુમાર પટેલ વડોદરા, એકાવનસો એક પટેલ સુરેશભાઈ હરમાનભાઈ પાવનધામ ગોરવા, બાર હજાર રૂપિયા પાર્થ તેજસ જીતેન્દ્રભાઈ રાણા સાંખડી, પંચ્યાસીસો રૂપિયા ચિંતનભાઈ પુરુષોત્તમભાઈ જોશી, પાંચ હજાર રૂપિયા નર્મદાબેન જ્યોતિન્દ્રભાઈ પરમાર તરફથી અને વિપ્રા વિક્ષાબેન પ્રવીણભાઈ ઠક્કર હસ્તે મયંકભાઈ તથા ચેતનભાઈ તરફથી પાંચ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા નર્મદાબેન મોહનભાઈ પટેલ હસ્તે વિપુલભાઈ વડોદરા તરફથી તથાસ્તુ વિદ્યાપીઠને સમર્પિત કરાયા છે. સૌને આપણે તાલીઓથી વધાવીએ અને આવો નવમા દિવસના આ સત્ર વિરામની આરતીના આપણે સૌ સહભાગી થઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.